દેશી દારૂના નશામાં ભાન ભૂલેલા પરપ્રાંતીય યુવકે ભૂલમાં પાણીની જગ્યાએ એસિડ પી લેતા મોતને ભેટ્યો હોવાનો ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. જીતેન્દ્ર જેના સંચા કારીગર હોવાનું અને ઓડિશાનો રહેવાસી હોવાનું સામે આવ્યું હતું.
સુરત નવી સિવિલમાં લાવવામાં આવેલા મૃતક જીતેન્દ્ર જૈનાના રૂમ પાર્ટનર પંકજ સવાએ જણાવ્યું હતું કે જીતેન્દ્ર રઘા જ્યારે મૂળ ઓડિશાનો વતની હતો. 3 મહિના પહેલા જ રોજગારીની શોધમાં સુરત આવ્યો હતો. પિતાના નિધન બાદ બે બહેન અને વિધવા માતાનો એકનો આર્થિક સહારો હતો. દારૂના નશામાં એસિડ પી લીધા હતા બાદ તેણે કહ્યું, મેં એસિડ પી લીધું છે, એટલે તમામ રૂમ પાર્ટનર ચોંકી જવા પામ્યા હતા. તાત્કાલિક નવી સિવિલ હોસ્પિટલ લઈ આવ્યા હતા, જ્યાં તેને મૃત જાહેર કરવામાં આવ્યો છે. 22 વર્ષની ઉંમરે મિત્ર જીતેન્દ્રના મોતના આઘાતની વતનમાં રહેતા પરિવારને જાણ કરતા જ પરિવાર ચોધાર આંસુએ રડી રહ્યો હતો. જીતેન્દ્ર સંચા કારખાનામાં સંચા કારીગર તરીકે કામ કરતો હતો. 3 પોટલી બહાર પીને આવ્યો હતો, 3 પોટલી સાથે લઈ આવ્યો હતો. જીતેન્દ્રની એક બહેનના આવતા મહિને લગ્ન પણ લેવાના હતા. પાંડેસરા પોલીસે રવિવારની રાત્રે બનેલી ઘટના બાદ આગળની તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.